હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે મકાનમાં ભયાનક બ્લાસ્ટ. હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે અચાનક એક મકાનમાં ભયાનક બ્લાસ્ટ થતાં આખા ગામમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે આસપાસના વિસ્તાર સુધી અવાજ સંભળાયો હતો. ગામ લોકો ઘરમાંથી બહાર દોડી આવ્યા હતા અને કેટલાક સમય માટે ગામમાં અફરાતફરી જેવી સ્થિતિ સર્જાઈ હતી. બ્લાસ્ટની જાણ થતાં જ પોલીસ અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તબક્કે બ્લાસ્ટનું કારણ સ્પષ્ટ થયું નથી, પરંતુ તપાસ અધિકારીઓ દ્વારા મકાનની અંદર અવશેષો એકત્ર કરી વૈજ્ઞાનિક તપાસ શરૂ કરવામાં આવી છે. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ મકાનને મોટા પાયે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને બ્લાસ્ટ પાછળના કારણો શોધવા પ્રયત્નો ચાલુ કર્યા છે. ગામ લોકો આ ઘટનાથી ભયભીત બની ગયા છે અને સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. Story report by Pravinsinh Dabhi, Sabarkantha, Idar.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.